સુરતમાં ખરાબ રસ્તાને લઈને યુથ કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરાયો છે પહેલા જ વરસાદમાં શહેરના અનેક રસ્તા ઉપર ખાડા પડ્યા છે યુથ કોંગ્રેસ દ્વારા ખાડાઓ પૂરી વિરોધ કરાયો છે રસ્તા ઉપર પડેલા ખાડામાં ભાજપના ઝંડાઓ લગાવવામાં આવ્યા હતા મોટી સંખ્યામાં યુદ્ધ યુથ કોંગ્રેસના કાર્યકરો રોડપતરી વિરોધ કર્યો હતો રસ્તાઓ બનાવવામાં ભ્રષ્ટાચાર કરતાઓનો આક્ષેપ કર્યો છે ભાજપ વિરુદ્ધ સૂત્રોચાર અને ઉગ્ર દેખાવ સાથે વિરોધ કર્યો હતો જેમાં નામ સુરેશભાઈ સુહાગ્યા પૂર્વ સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આજરોજ પુણા ગામ પર્વત પાટિયા ખાતે સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના સંયુક્ત ઉપક્રમે આજરોજ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે જે આ સુરત મહાનગરપાલિકાના જે ઉત્સવ પ્રિય શાસકો છે એના દ્વારા છેલ્લા પંદર દિવસથી જે પ્રમાણનો વરસાદ પડી રહ્યો છે અને સમગ્ર સુરત શહેરની અંદર જ્યારે રોડ રસ્તા તૂટી ગયા છે ત્યારે પોતે પણ ઉત્સવ મનાવવામાં હજી વ્યસ્ત હોય પરંતુ આજે લોકોને તકલીફ પડી રહી છે લોકો જે ખાડાથી ત્રાહીમામ થઈ રહ્યા છે કારણ કે એક પણ રસ્તો અત્યારે ચાલવાલાયક નથી રહ્યો કોઈ પણ ગાડી લઈને જાય તો ગાડી પણ ખરાબ થઈ જાય છે લોકો ચાલી નથી શકતા એવી હાલત જ્યારે આ રોડ રસ્તાની થઈ છે છતાં પણ આ શાસકો સુધરવાનું નામ નથી લેતા ત્યારે આજરોજ સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ દ્વારા સંયુક્ત આ જે આ એક ખાડા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે કારણ કે આ શાસકોને ઉત્સવોમાં ખબર પડે છે કામ કરવામાં ખબર નથી પડતી ત્યારે આ ખાડા માટેનો પણ આ એક અમે ખાડા મહોત્સવ નવું નજરાનું લઈને આવ્યા છીએ અને જે પ્રમાણે નરેન્દ્રભાઈએ કીધું હતું કે આ દેશની અંદર અમે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્પેસ ટેકનોલોજીથી રસ્તા બનાવે છે ઈમેજ લેવામાં આવે છે તો આ જે રસ્તા છે એની પણ આપ લોકો સેટેલાઇટથી તસવીરીઓ અને આ શાસકોને તમે મોકલો કે સ્પેસ ટેકનોલોજીથી આવા પ્રકારના રસ્તા બને છે એટલે આ પ્રમાણેનો આજનો અમારો કાર્યક્રમ છે કાહાભાઈ મેર દિવ્યાંગ ન્યૂઝ સુરત